નમસ્કાર દર્શક મિત્રો, Samrat Samachar ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર તળાજાથી. તળાજા તાલુકાના દાઠા ગામે મારામારી થતા ઈજાગ્રસ્ત વ્યક્તિઓને તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની આજે બપોરે બે કલાકે જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા ગામ ખાતે કોઈપણ બાબતને લઈને મારામારીનો બનાવ બન્યો હતો અને આ મારામારીના બનાવમાં મહિલા તેમજ પુરુષો સહિત ચાર જેટલા વ્યક્તિને નાની મોટી ઈજાઓ થતા તેમને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. અને અહીં ઈજાગ્રસ્ત વ્યક્તિએ આરોપ લગાવ્યો હતો કે સામેના કેટલાક વ્યક્તિઓએ હથિયારો વડે પોતાને તેમજ પોતાના પરિવાર પર માર મારવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
નામ?
મારું નામ ગોબરભાઈ શંભુભાઈ ખેર, ગામ દાઠા. અને દાઠાની નદીમાં દેવી પૂજક લોકોએ અમારા છોકરી અને અમારા ઘરવાળા બૈરા ઉપર હુમલો કર્યો, બરોબર? ગયા હતા બળતણ લેવા. બીજાનો કોઈ વાંક નહોતો, એની પાસે કોઈ હથિયાર નહોતા. અને એ લોકો સામેથી દેવી પૂજક હતા, એની પાસે બધા હથિયારો હતા અને વાઈડ કાપતા હતા, એની પાસે હથિયારોની કોઈ કમી નહોતી.
એ વાડ કાપતા હતા બપોરે.
ધારિયા, કવાડિયું, બરોબર, બધું હતું. અને ઢોર માર માર્યો, ચાર ચાર પાંચ પાંચ ટાંકા આવેલા છે માથામાં.
અને મારા અમને એક જ બેન, મને સાત આવ્યા. આ બેન બે આવે.
અને મને મૂંઢ ઘાએ માર્યો છે, બરોબર? હું પાછળથી જઈ ગયો, મને ખબર નહોતી, હું કોઈ બાંધવા નહોતો ગયો, હું આ લોકોને લેવા ગયો હતો.
એ મને લેવા આવ્યા હતા. મેં કીધું તમે લઈ જાઓ, આ લોકો અમને મારે છે એટલે.
એટલે કઈ પેલા જૂની કઈ અદાવત કે
નહીં, કોઈ વસ્તુ નહીં.
ના ના, કોઈ વસ્તુ નહીં, કોઈ.
જૂની અદાવત તમારે કોઈ વસ્તુ નહીં, એક જરાય પણ નહીં, બિલકુલ નહીં. આ ડાયરી.
આજના.